નમસ્કાર ખેડૂત મિત્રો, ટોટલ કિસાન ખબરમાં આપનું સ્વાગત છે. અત્યારની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. બંગાળની ખાડીમાં બનેલું Ditwah વાવાઝોડું શ્રીલંકામાં ભારે તબાહી મચાવી રહ્યું છે અને હવે એવું લાગે છે કે ભારત પર પણ એક મોટું સંકટ આવી રહ્યું છે. તો મોટો સવાલ એ છે કે શું ગુજરાતના ખેડૂતો આ કુદરતી આફતથી બચી શકશે? આ વાવાઝોડાની દરેક અપડેટ આજે આપણે ઊંડાણપૂર્વક સમજવાના છે. પણ એક મિનિટ, સાવધાન! વાવાઝોડાના આ ખતરાની વચ્ચે આજના આ વિશ્લેષણના છેક છેલ્લે ખેડૂતો માટે અત્યાર સુધીના સૌથી મોટા ફાયદાના સમાચાર છે. શું સરકાર ખરેખર ખેડૂતોને 3 લાખને બદલે 5 લાખ રૂપિયા સુધીની લોન 0% વ્યાજે આપવા જઈ રહી છે? આ સવાલનો જવાબ જાણ્યા વગર ક્યાંય જતા નહીં. તો ચલો ફટાફટ એક નજર કરીએ આજના 10 સળગતા સવાલો પર. Ditwah વાવાઝોડાનો ખતરો કેટલો મોટો છે? શું બટાકાના ખેડૂતોને આ વખતે ઊંચા ભાવ મળશે? Divela na bhav શું 1200ને પાર જશે? Solar pump subsidy નો નવો નિયમ શું છે? નર્મદા કેનાલનું સિંચાઈ સંકટ ક્યારે દૂર થશે? આવતીકાલથી કયા 5 નિયમો તમારા ખિસ્સા પર અસર કરશે? શું રખડતા ઢોરના માલિકો પર હવે પાસા લાગશે? શું ઠંડીમાં શાળાઓનો સમય બદલાશે? ફેક ઈ ચલણનું નવું કૌભાંડ શું છે? અને સૌથી મોટો સવાલ જેની આપણે સૌ રાહ જોઈ રહ્યા છીએ, શું ખેડૂતોને મળશે 5 લાખની મોટી ભેટ? 0% વ્યાજની લોનની મર્યાદા શું ખરેખર વધવાની છે? આ બધા જ સમાચારો વિશે આપણે આગળ વિસ્તૃત માહિતી મેળવીશું, પણ એ પહેલા આપણા અન્નદાતાને સમર્થન આપવા માટે અત્યારે જ વિડીયોને એક લાઇક કરી દો, કમેન્ટમાં તમારા ગામનું નામ લખો અને હા, ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો તો શરૂઆત કરીએ સૌથી મોટા અને તાત્કાલિક ખતરાથી. આ Ditwah વાવાઝોડું ગુજરાતના પાક માટે કેટલું જોખમી સાબિત થઈ શકે છે? જુઓ, Ditwah વાવાઝોડું શ્રીલંકામાં વિનાશ વેરીને હવે તમિલનાડુ તરફ આગળ વધી રહ્યું છે. હવે એની સીધી અસરને કારણે ગુજરાતમાં ભેજવાળા પવનોનો મારો વધ્યો છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા 24 કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને હળવા છાંટા પડવાની પણ પૂરી શક્યતા છે. ખાસ કરીને જીરું, ધાણા અને કપાસના પાક માટે અત્યારે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. તમારા વિસ્તારમાં અત્યારે કેવું વાતાવરણ છે? અમને કમેન્ટમાં જરૂર જણાવજો. વાવાઝોડાની ચિંતા વચ્ચે ઉત્તર ગુજરાતના બટાકા પકવતા ખેડૂતો માટે થોડા સારા સમાચાર પણ છે. તો શું આ વર્ષે તેમને ખરેખર ઊંચા ભાવ મળશે? ચાલો જોઈએ. જી હા, આ વાત બિલકુલ સાચી છે. ડીસા અને બનાસકાંઠા પંથકમાં બટાકાના કોન્ટ્રાક્ટ ફાર્મિંગના ભાવમાં કંપનીઓએ સારો એવો વધારો કર્યો છે. તમે આ સ્લાઇડ પર જુઓ, ગયા વર્ષે જે ભાવ 8થી 9 રૂપિયા પ્રતિ કિલો હતો એ આ વર્ષે સીધો 11થી 12 રૂપિયા ઓફર થઈ રહ્યો છે. થયું એવું છે કે વેફર અને ચિપ્સ બનાવતી કંપનીઓ વચ્ચે હરીફાઈ જામી છે અને એનો સીધો ફાયદો આપણા ખેડૂતોને મળી રહ્યો છે. બટાકાની જેમ દિવેલા બજારમાં પણ અત્યારે તેજીનો માહોલ છે. તો સવાલ એ છે કે શું ભાવ 1200ની સપાટી પણ વટાવી જશે?
જુઓ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડમાં દિવેલાના ભાવમાં તેજીનો કરંટ બરકરાર છે. હાલમાં સારી ક્વોલિટીના દિવેલા 1200થી 1225 રૂપિયાના ઊંચા ભાવે વેચાઈ રહ્યા છે અને આ તેજીનું મુખ્ય કારણ છે ચીન અને યુરોપથી આવેલી જોરદાર નિકાસ માંગ. વેપારીઓનું પણ એવું જ માનવું છે કે નવી આવકો શરૂ થાય એ પહેલાં ભાવ ઊંચા જ રહેશે, એટલે ખેડૂતો માટે માલ વેચવાનો આ એકદમ સાચો સમય છે.
ખેડૂત મિત્રો, હવે જરા ધ્યાન આપજો. એક અત્યંત મહત્વપૂર્ણ યોજનાકીય ફેરફાર થયો છે. PM Kusum Yojana હેઠળ જે ખેડૂતો સોલર પંપ લેવા માંગે છે, એમના માટે આ સમાચાર ખૂબ જ જરૂરી છે. તો નિયમમાં શું બદલાયો છે?
હા, નિયમ બદલાઈ ગયો છે. હવેથી વહેલા તે પહેલાના ધોરણે જ સબસિડી મંજૂર કરવામાં આવશે. ઉર્જા વિભાગના નવા પરિપત્ર મુજબ જે ખેડૂત પહેલા અરજી કરશે એને જ પહેલા લાભ મળશે. 3થી 7.5 હોર્સ પાવરના પંપ પર 60 સુધી સબસિડી મળે છે. ડીઝલના સતત વધતા ખર્ચમાંથી બચવા માટે આ યોજના એકદમ આશીર્વાદરૂપ છે. વધુ માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલ પર સંપર્ક કરી લેજો.
તો એક તરફ સબસિડીના સારા સમાચાર છે, તો બીજી તરફ સિંચાઈને લગતા ચિંતાના સમાચાર પણ આવ્યા છે, ખાસ કરીને સુરેન્દ્રનગર અને બોટાદ વિસ્તારના ખેડૂતો માટે. મોટો સવાલ એ છે કે શું તેમના રવિ પાકને સમયસર પાણી મળશે? રવિ પાકની સિંચાઈના બરાબર ક્રિટિકલ સમયે જ સુરેન્દ્રનગર અને બોટાદ વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં ગાભડા પડ્યા છે. આના કારણે છેવાડાના ગામો સુધી પાણી પહોંચતું બંધ થઈ ગયું છે. જો કે સારી વાત એ છે કે તંત્ર તરત જ હરકતમાં આવ્યું છે અને રિપેરિંગનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરી દીધું છે. અધિકારીઓ કહી રહ્યા છે કે આગામી 48 કલાકમાં પાણી પુરવઠો ફરીથી શરૂ થઈ જશે. ત્યાં સુધી પાણીનો કરકસરથી ઉપયોગ કરજો.
મિત્રો, હજુ તો અડધા જ સમાચાર પૂરા થયા છે. હજુ તો 5 મોટા નિયમો બદલાવાના છે જે સીધા તમારા ખિસ્સા પર અસર કરવાના છે. અને પેલો સવાલ યાદ છે, 5 લાખની વગર વ્યાજની લોનનું સત્ય શું છે? જોડાયેલા રહેજો, કારણ કે સૌથી મોટો ખુલાસો હજુ બાકી છે.
ચાલો હવે વાત કરીએ એવા સમાચારોની જે ખેડૂતોની સાથે સાથે દરેક સામાન્ય માણસને પણ સ્પર્શે છે. 1લી ડિસેમ્બરથી કેટલાક મોટા ફેરફારો થઈ રહ્યા છે અને એની સીધી અસર આપણા બજેટ પર પડવાની છે.
તો સાંભળો, આવતીકાલથી રાંધણ ગેસ એટલે કે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. કેટલીક બેંકોના એટીએમ અને ક્રેડિટ કાર્ડના નિયમો બદલાઈ રહ્યા છે. આધાર કાર્ડ મફતમાં અપડેટ કરવાની તારીખ પણ નજીક આવી રહી છે અને ફેક કોલ રોકવા માટે નવા કડક નિયમો લાગુ થશે. આ બધા જ ફેરફારો તમારા ઘરના બજેટને સીધી અસર કરશે.
શહેરોમાં રખડતા ઢોરનો ત્રાસ એક બહુ મોટી સમસ્યા બની ગયો છે. આ મામલે હવે ગુજરાત હાઈકોર્ટે અત્યંત કડક વલણ અપનાવ્યું છે.
હાઈકોર્ટે એકદમ સ્પષ્ટ આદેશ આપ્યો છે કે હવે ખાલી ઢોર પકડવાથી કામ નહીં ચાલે. પશુ માલિકો સામે કડકમાં કડક કાર્યવાહી કરો અને જો જરૂર પડે તો પાસા એક્ટ હેઠળ ગુનો દાખલ કરો. કોર્ટે તમામ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે અલ્ટિમેટમ આપી દીધું છે.
શિયાળાની ઠંડીનું જોર દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે વાલીઓ અને બાળકો માટે એક રાહતના સમાચારની શક્યતા ઊભી થઈ છે.
હવામાન વિભાગની આગાહી છે કે આવનારા દિવસોમાં ઠંડીનો પારો હજી નીચે જઈ શકે છે. આ વાતને ધ્યાનમાં રાખીને રાજ્યના કેટલાક જિલ્લા શિક્ષણ અધિકારીઓને સવારની પાળીની શાળાઓ અડધો કલાક મોડી શરૂ કરવાની સત્તા આપવામાં આવી છે, જેથી નાના બાળકોને આ કડકડતી ઠંડીમાં હેરાન ન થવું પડે.
હવે એ ખૂબ જ ગંભીર ચેતવણી, એક નવા જ પ્રકારનો ઓનલાઈન કૌભાંડ ચાલી રહ્યું છે, જે ફક્ત એક જ ક્લિકમાં તમારું બેંક એકાઉન્ટ આખું ખાલી કરી શકે છે.
એકદમ સાવધાન! જો તમારા ફોન પર ટ્રાફિક દંડ ભરવાનો કોઈ મેસેજ આવે અને એમાં કોઈ અજાણી લિંક હોય, તો ભૂલથી પણ તેના પર ક્લિક કરતા નહીં. ગઠિયાઓ સરકારી વેબસાઇટ જેવી જ નકલી લિંક મોકલીને છેતરપિંડી કરી રહ્યા છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ચેતવણી આપી છે કે ટ્રાફિક દંડ ભરવો હોય તો હંમેશા સત્તાવાર સરકારી એપ અથવા વેબસાઇટ પર જઈને ભરવો. અને હવે એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. ખેડૂતો માટે કદાચ દાયકાના સૌથી મોટા આર્થિક રાહતના સમાચાર. અત્યારે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની લોન જો સમયસર ભરી દેવામાં આવે તો 0% વ્યાજે મળે છે. પણ હવે પ્રસ્તાવ એવો છે કે આ મર્યાદા વધારીને સીધી 5 લાખ રૂપિયા કરવામાં આવે.
જી હા, પૂરા 5 લાખ રૂપિયા. ખેડૂત સંગઠનોની વર્ષો જૂની માંગણી હવે સાકાર થવાની તૈયારીમાં છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર આવનારા બજેટમાં પાક ધિરાણની મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. જો આ નિર્ણય લેવાઈ ગયો તો તે નાના અને મધ્યમ ખેડૂતો માટે એક ક્રાંતિકારી પગલું હશે. બહુ જ જલ્દી આના પર સત્તાવાર જાહેરાત થવાની પૂરી શક્યતા છે. તો શું આ મર્યાદા વધવી જ જોઈએ? સરકાર સુધી તમારો અવાજ પહોંચાડવા માટે કમેન્ટમાં જોરશોરથી હા લખો. સાચા અને સચોટ વિશ્લેષણ માટે ટોટલ કિસાન ખબરને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવી માહિતી સાથે. રામ રામ.